ગાંધીગ્રામ વિસ્તારના બુટલેગર રૈયા નાજાભાઈ મોરીને પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે ધકેલવામાં આવ્યો. જૂનાગઢ ગાંધીગ્રામમાં રહેતો બુટલેગર રૈયા નાજાભાઈ કાળાભાઈ મોરી રબારી વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ, જેને લઈ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ વોચ તપાસમાં હોય તે દરમિયાન હકીકત મળેલ કે પાસા વોરંટના આરોપી હાલ જૂનાગઢ ગાંધીગ્રામ સંજયનગર ખાતે હોવાની બાતમી હકીકતના આધારે તપાસ કરતા હાજર મળી આવતા તારીખ 11/4/2025ના રોજ તેની અટક કરી સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે મોકલી આપવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.